ક્ષેત્રોના કોમ કરે કરે તોડાઈ નાખી છે હવે તો.
ઓહો, ઘરે નહીં એટલે કેવા જોકો.
હોવે. કેવા બબે માણામ તમે જોવો તો કેવા ગામમાં જાશે, હાડીઓ નવી નવી લે છે અને 500 રૂપિયા હાડી મને ના લઈ આલે, એટલું એટલું કોમ કરાવે છે તોય તે. જેવા બચારા ફરતા હોય આપણા આમ જોઈએ તો આપણને થાય કે આમ તો જો બચારા કેવા જાય છે. અને અમારે તો અમને અંગત કદી ભર્યું જ નહીં ને મારે. કોક કેવા જાય તો આમ પાદરા લડવા આવશે, કોક કેવા જાય ને પાદરા આમ લડવા આવશે. શું કેવું મારે એમને?
શું નિંદા કરો છો? હા.
કોઈ નહીં આવો તો કામે ગયા તા?
હા. હા, કોમે જતા. શું વાતો કરો અમારી?
હા, તો કોઈ નહીં કરતા, આવતા રહ્યા કોમે કેમ ને?
કોમેથી આવતો રહ્યો. શું કરતા હતા?
કોઈ નહીં, તમારી બેનપણી ફોન આવ્યો તો.
શું ફોન આવ્યો તો?
એ કે શું કરે? મેં તો બસ મજામાં, શું કહું.
એમ?
હોવે.
કોક અભિયાલ તો બીજું કોઈક કહેતા હતા ને?
કોઈ નહીં, એટલે તો વાત કરતી હતી ફોનમાં જ હું.
શું કોમ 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 કોઈ બધું એવી વાતો ચાલતી હતી એટલે મને આમ થોડુંક.
તમારી વાતો થોડી કરાતી હશે, તમારી વાતો થોડી કરાતી હશે.
હા.
એ તો મારી બેનપણી મને એમ કહેતી હતી બચારી કે અલી કે મેં કે હમણાં દાગીના કરાયા છે, કે 5 વીઘા કે જમીન અડાણી મેં વેચી છે અને કે મેં દાગીના કરાયા છે.
હા હા. હા હા.
મેં
5 વીઘા જમીન વેચીને દાગીના કરાય?
હોવે, બંગલા લીધા છે, દાગીના કરાયા છે.
વાહ ભાઈ વાહ.
તે મેં વાતો કરતી હતી બેનપણીઓ બે, એકલી બેઠી હતી, શું કરું હું?
હા હા. હા હા.
એટલે ફોન તો કરવા દે કહું.
ના ના,
પછી વાતો કરી, મને કહે કે તું એ તે લે કે.
આ બેનપણીઓ જ ઘર ભગાવો. શું?
એ મને એમ કહેતી હતી કે તું કે દાગીના કરાવી લે કે.
હા હા.
મેં કીધું આને પણ તંબુરો નહીં, શું હું દાગીના કરાવું? તો કે 10 ટકા લઈ લેવાય કે 2 લાખ રૂપિયા.
એટલે તે મારી આબરૂ અહીંયા આગળ ધજાગરા કરી દીધા એમ?
એવું ના કહેવાય પણ તમને, પણ આ તો મેં કહી દીધું તોય
હા હા. હા હા, કહી દીધું તોય.
મેં તમને કહી દીધું.
વાહ ભાઈ વાહ. એટલે પછી શું કર્યું એમને?
એને એમ કીધું કે સારું તો કરાવી જ નખાય કે 2 લાખ રૂપિયા લઈ લે કે 10 ટકે.
વ્યાજમાં 2 લાખ રૂપિયા વ્યાજમાં લઈ લો અને દાગીના કરાવ તારા.
હા, કે તાર ઘરવાળા ના એટલે કે તને દાગીના કરાવી આલશે. મેં તો લી સારું કર્યું તે મને કીધું, મારે હવે એમને કેવું પડશે ઘરે આવે તાર.
તો તારી બેનપણીએ તને એવું કીધું કે મેં જમીન વેચીને દાગીના કરાયા છે અને તું 2 લાખ રૂપિયા વ્યાજવા લઈને દાગીના કરાય.
આમ તો મેં કીધું હા, તે આપણે સારું જ કીધું છે ને એને.
હા, હાચું હાચું. આ 10% વ્યાજ ભરી ભરીને આમ દાગીના કરાઈને ફરવાનું એમ ને?
આપણે પહેરીને ફરવાનું ને તમારે ભરવાના, એ પણ ઘરમાં જ છે ને આપણે.
હા, ના ના, હાચું. વ્યાજવા લઈને વાલ્લા કરાવવાના એમ ને? એ તારી બેનપણી કહી દેજે કે હવે પછી ફોન ના કરવાની અંદર. શું કઉ છું?
અલ્યા પણ એને એવું કીધું છે કે દાગીના કરાવાય, બીજું કઈ નહીં કીધું એમને.
હા, ના, એને કહી દેવાનું ચોખ્ખું ગુજરાતીમાં, આવી રીતે કોઈના ઘર ના બગાવાય.
અને આવા હંતીન ચોકડ સાંભળતા હતા તમે
તો હું બધું જ હોભળતો તો તું મારી ચેટલી નિંદા કરતી હતી ને ચીવી ચીવી વાતો કરતી હતી ને મને બધી જ ખબર હ.
તો કામે નહીં ગયા હોય ને, મારી ઓર રાખી છે હું ભરવા હારું છે.
હોર તો રાખવી જ પડે ને, કારણ કે આ તારે આજકાલ આ ફોન રે ને ફોન એ મને આપી દે અને હું એને વેચીને પેલું ઘરની અંદર કરિયાણું લાવી દઉં એટલે આમ 2 મહિના તો હેડે.
હો પણ હજી હાથ પગ હેડે હે તો આ વસ્તુ ના વેખન કોમ કરીને કરીને લવાય.
આ બેનપણીઓનો ફોન આવે ને બીજી બેનપણીઓનો, તારી બેનપણીઓનો, એટલે આ ઘર ભગાવાના ધંધા થાય.
કોઈ ના ચો કેના ભાંગ્યા છે ઘર?
તો તું અભિયાલ શું કહેતી હતી કે મારી બેનપણીએ 5 વીઘા જમીન વેચીને દાગીના કરાવી દીધા.
હવે લાયા છે તો કહું જ ને હું કે મને તમે લઈ આલો, તમારી કન કઈ છે ને એટલે 2 લાખ રૂપિયા લઈને લઈ આલો.
તો અલ્યા ભલા માણા, જમીન એટલે હોનાનો ટુકડો કહેવાય, એને વેચી મારીને દાગીના પહેરી મોજ શોખ કરવાનું હોય.
હોવે જ ના, જિંદગીમાં કશું ભેગું જ નહીં આવે, મરી જાશું તો પડ્યું રહેશે બધું.
આવી સલાહ કોઈને આલતી નહીં અને તારી બેનપણીને કહી દેજે હવે પછી ફોન ના કરો ને કે પછી મજા નહીં આવે. હા,
તેને તો મારા હારું કીધું છે ને કે નહીં લેવાય એમ, કે તું કામ કરી કઈ તૂટી જાય છે, શું તને લઈ આલું?
તારા હારું નહીં.
મેં તો સાચી વાત છે.
આવી સલાહ કોકને આલે ને તો કોક બિચારો ભિખારી થઈ જાય. અને એ તો એમ કે આ તો તું એવી છે ને કે આ તું એવી છે ને, એટલે હું તારા ઉપર સતત આમ નજર રાખું, કારણ કે તું બીજાની વાતોમાં આવી જાય, બેનપણીઓની વાતોમાં.
કોઈ ભિખારી ના થાય.
એટલે હવે પછી એનો ફોન બોન આવે તો કહી દેવાનું.
હું હાલ જ ફોન કરીશ, હું હાલ જ એને ફોન કરીશ.
હા, આમ ધોકે ને ધોકે તારી બેનપણી ને તને બેન ધોઈ નાખીશ. આવી સલાહ કોઈને હાલતા નહીં. અમને કર પાણી લીધી, ઉઠ ઉઠ સોની મોની આઈ દાગીના વેચ, દાગીના લેવા લો વ્યાજવા લઈને, શરમ નહીં લાગતી? ફોન લે. જો તો ખરી મારા બેટાની જેવી બેનપણી જોડે વાતો કરે, વ્યાજવા લઈને વાલ્લા કરાવવાના. અને આરી છોડની જઈ પોણી લેવા, હજુ તો આવી નહીં. અલા મારા બેટાની આરી માર ખાશે, હેડજે એને થોડોક ધોઈ નાખું બરોબર ની. ચોડની પોણી લેવા મેલી, હજુ તો આવી નહીં. આના મારવી પડશે હરખી કરીને, કારણ કે મારા બેટાને કીધું કરતી જ નહીં, બેનપણીઓની વાદે લાગે. અલા તને પોણી લેવા મેલી, પોણી ચમ હોભરતી નહીં? શું કોણ બેરા થઈ ગયા?
બેરા થઈ ગયા, મારે નથી હોંભરવું હવે.
ચમ નથી હોભરવું? ધણી શું તારો તોડી નાખીશ મારી મારી.
શું કેમ તોડી નાખો મને?
તો શું કોકની વાદે પેલી તારી બેનપણીનો ફોન આવે એટલે તારા શું આમ તરત મોઢું બોઢું ઉતરી ગયું, આમ પાણી ભરવા મેલીને હોય તને ઉભા મોઢું સડાઈને આમ.
પણ નથી કરું તમારે કીધું હવે મારે.
ચમ નથી કરવું? અલ્યા તોડી નાખીશ મારીને.
મારે રહેવું નહીં, કરવું નહીં,
ચમ હોભરતી નહીં? હા ચમ? હા જાવું છે, ચવા જવું છે? ચમ કને હેડે? હા અલે ચમ બોલતી નહીં?
મારે જવું છે હવે.
હે? હા મિત્રો, ખાસ વિનંતી કે આજકાલ આવા કેસ બહુ થાય છે, એટલે કે કેસ આવા બહુ વધે છે, એટલે ધ્યાન રાખજો. બેનપણી સારી હોય તો બેનપણી, નકે ઘર ભગમણી.